ભાવનગરમાં દેસાઈનગરથી શાસ્ત્રીનગર ફ્લાયઓવર રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું. Story report by Anil Gohil, Bhavnagar.
ભાવનગરનો ગૌરવ પથ, ગૌરવ સમાન એક આપણો ભાવનગરમાં એન્ટ્રીનો રસ્તો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે ગૌરવ પથ નામનો બધાને ગૌરવને સ્વાભિમાન થાય એ પ્રકારના રસ્તાઓ આપવાની શરૂઆત કરી. ફ્લાયઓવર હોય, ફોર ટ્રેક હોય, સિક્સ ટ્રેક હોય, એમાંનો જ એક રોડ આપણો ભાવનગરનો, એટલે કે આરટીઓથી, એટલે કે શાસ્ત્રીનગરથી આરટીઓ સર્કલથી ને દેસાઈનગર સુધી, એ જ રીતે દેસાઈનગરથી ત્યાં આરટીઓ સર્કલ સુધીનો ફોર ટ્રેક આધુનિક રોડ, એનું કામ પૂર્ણ થયું છે. એક ફેઝ એ પહેલાં શુભારંભ કર્યો હતો. માનનીય મેયર શ્રી ભરતભાઈ, માનનીય standing committee chairman Rajubhai, commissioner Shri Meena, deputy mayor Shri અને સૌ પદાધિકારીઓ, અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં પબ્લિક માટે, પબ્લિકને તકલીફ ન પડે, ચોમાસું આવે છે ત્યારે એ ઝડપથી ખુલ્લો મૂકવાનો શુભારંભ કર્યો છે. હજી પણ એક આપણે સૌ જાણીએ છીએ કે વેસ્ટ બાજુનો રસ્તો એ બાકી છે. મેં અગાઉ પણ કહ્યું હતું, ટેકનિકલ કારણો હોય છે, કોરોનાના કારણો હતા, એટલે સ્વાભાવિક ક્રમમાં રોડની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે, પુલની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે થોડું લોકોને કદાચ પરેશાની પડી છે. એના માટે પ્રતિનિધિ તરીકે મને માફી માગતા પણ જરાય છોજ નથી. આપ સૌ પત્રકાર મિત્રોએ પણ અવારનવાર આ વાત કરી છે. અમે સૌ જાગૃતતાથી કોર્પોરેશનમાં મેયરશ્રી હોય, પદાધિકારી હોય, કમિશનરશ્રી હોય, રાજ્ય સરકારમાં મુખ્યમંત્રીશ્રીને પણ અનેકવાર વાત કરી, પણ અમે જે ઘટનાઓ ભૂતકાળમાં બની છે એ આપણા પુલ પર ન બને એના માટે સંપૂર્ણપણે ક્વોલિટી જાળવીને ઇન્સ્પેક્શન કરીને આ રોડ ખુલ્લો મૂકવાનો અમે પ્રયાસ કર્યો છે. મને આનંદ છે કે ભાવેણાની ધરતીમાં પહેલો ફ્લાયઓવર એ આજે ફોરટેક ફ્લાયઓવર શરૂ થવા જઈ રહ્યો છે. દેસાઈનગરથી આરટીઓ સુધી 1.3 કિલોમીટર અને શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધી 1.5 કિલોમીટર, 119 કરોડથી પણ વધારાના ખર્ચે આ ફોટેક રોડ બન્યો છે. આપણે સૌ જાણીએ છીએ દેસાઈનગરથી નારી ચોકડી સુધી સિક્સ ટ્રેક રોડ એ પણ લગભગ સંપૂર્ણ પૂરો થયો છે, 39 કરોડ રૂપિયાના ખર્ચે. માનનીય નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ હતા ત્યારે મને આનંદ છે અને મને ગૌરવ પણ છે કે પ્રતિનિધિ મને આ વિસ્તારના લોકોએ બનાવ્યો ત્યારે સૌ પહેલો પુલ રાજ્ય સરકારની સંપૂર્ણ ગ્રાન્ટમાંથી, ઘણી બધી મુશ્કેલીઓ હોય છે, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ આ બનાવતી હોય છે, એમાંથી સ્પેશિયલ ગ્રાન્ટ લાવી શક્યા છીએ. હું પ્રજાનો આભાર માનું છું કે પ્રતિનિધિ બનાવવા કારણે રાજ્ય સરકારની અંદર આપણે આ ગ્રાન્ટ લાવી શક્યા. લગભગ લગભગ 160 કરોડથી પણ વધારાના ખર્ચે આ કામ એ લગભગ પૂર્ણ થવા આવ્યું છે, ત્યારે હું ભાવનગરની જનતાને ખૂબ ખૂબ શુભકામના આપું છું. બોરતળાવ હોય તો સૌની યોજનામાં પણ આપણે 150 કરોડના ખર્ચે પાણી ઠાલવી શક્યા છીએ. લગભગ 350 કરોડના ખર્ચે રિંગ રોડનું કામ પણ પ્રતિનિધિ તરીકે કરવાનો મોકો, અનેકવિધ ચિરકાળ સુધી યાદ રહે એવા કામો કરવાનો મોકો ભારતીય જનતા પાર્ટી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં એમણે પણ ખૂબ છૂટથી આ ભાવનગર મહાનગર માટે પૈસા આપ્યા છે. આજે મેયરશ્રીના નેતૃત્વમાં 700 કરોડ રૂપિયાના કામો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટોમાંથી થઈ રહ્યા છે. હજી પણ 500 કરોડ જેટલા કામો એ થોડા મહિનામાં માનનીય ભૂપેન્દ્રભાઈ રાજ્ય સરકારમાંથી આવવાના છે. ભાવનગર એક નવી વિકાસની ઊંચાઈઓ ઉપર ઉડશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભાવનગરવાસીઓને અને ભાવનગર જિલ્લામાં આવતા સૌ અવરજવર કરતા સૌ લોકોને આજના દિવસે ખૂબ ખૂબ શુભકામના આપું છું અને નવી પણ આપણી ઊંચાઈઓ આપણે સૌ સાથે મળીને પ્રાપ્ત કરીશું વિકાસ.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. 82580 30303, 82580 40404.